યુવરાજ 215 મિનિ ટ્રેકટર ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે અને ટ્રેક્ટરનું મોડેલ કયું છે, શું કિંમત છે, બધી માહિતી હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહેન્દ્રા યુવરાજ ટ્રેક્ટર છે જે કનુભાઈને વેચવાનું છે ઓજાર સાથે. તો કયા કયા ઓજાર છે અને ટ્રેક્ટરની કેટલી કિંમત, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના નંબર, તેની બધી ડિટેલ હું વિડીયોની અંદર આપવાનો જ છું. તો વિડીયો પૂરો જોતા રહેજો જેથી તમને પૂરી માહિતી મળી રહે. યુવરાજ 215 મિનિ ટ્રેકટર 2012ના મોડેલનું છે અને એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઘરની ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું બોનટ નવું નાખવામાં આવેલું છે આખું. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાછળના ટાયર ટ્રેક્ટરની અંદર નવા નાખવામાં આવ્યા છે, આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. તો ઓજારની અંદર રાપ અને પાંચિયા આ બંને ઓજાર સાથે આપવાના છે, જે તમે વિડીયોની અંદર ઓજાર જોઈ શકો છો તે આપવાના છે. સાથે તમને બંને ઓજાર મળી જશે. હેવી ઓજાર છે, સડા વગરના અને સારા ઓજાર, ઓછા વાપરેલા. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને બંને ઓજારની કિંમત માત્ર 1,50,000 એટલે કે 1.5 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને ઠળિયા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનર કનુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કનુભાઈ નામ 999823વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.